સયાજીગંજ પોલીસ દ્વારા એક યુવકને માર મારવાની ઘટના સામે આવી છે. એક યુવકે સયાજીગંજ પોલીસ પર માર મારવાના આક્ષેપો કર્યા છે. ઘટનાની વાત કરીએ તો યુવક નશાની હાલતમાં સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પકડાયો હતો. તેવામાં તેને પોલીસ સ્ટેશન લઈ જઈને માર માર્યો હોય તેવું તેનું કહેવું છે. માર મારતાની સાથે જ તેને એસએસજી હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈ યુવકનું નિવેદન પણ સામે આવ્યું છે.
સાહેબ, મારી ભૂલ છે કે મેં ડ્રિંક લીધું, બરાબર છે. તે દરમિયાન મને પકડવામાં આવ્યો હતો. મેં સાહેબને કીધું, મેં રિક્વેસ્ટ કરી, સાહેબ, મારી ભૂલ છે, હું હવે બીજી વખત આ વસ્તુ નહીં કરું, બરાબર છે. તો એ મને સયાજીગંજ પોલીસ ચોકીમાં મને લઈ ગયા અને પોલીસ ચોકીમાં લઈ આવ્યા પછી મને માર મારવામાં આવ્યો.
તમે દારૂ કઈથી લાયા હતા?
હું દારૂ ગણેશનગરમાંથી લાવ્યો હતો.
કયા વિસ્તારમાં આવે છે?
સયાજીગંજ વિસ્તારમાં આવે છે.
ને શું કરવામાં આવ્યું હતું તમારી જોડે?
મારવામાં આવ્યો હતો મને મારા વિ- વિસ્તારમાં,
કયા આગળ મારવામાં આવ્યો હતો? તમારા વિસ્તારમાં મારવામાં આવ્યો હતો?
હાથ બતાવો. ક્યાં આગળ, કઈ જગ્યા પર મારવામાં આવે?
અંટિયા બ્રિજ. અને આ હાથે હાથે મારવામાં આવ્યું છે અને મનથી ત્રણ ત્રણથી ચાર પોલીસ ચાર પોલીસવાળા હતા.
બીજે ક્યાં ક્યાં માર્યો? અને છાતી પાયે મારેલું તમને?
છાતીએ માર્યું હતું, માથામાં માર્યું હતું.
બૂટો મારેલા, લાતો મારેલો?
હમ અને એ હોય પોલીસ સ્ટેશનમાં અંદર મને માર્યા હતા, સયાજીગંજ પોલીસ ચોકીમાં.
કયા પોલીસ સ્ટેશનમાં? તમારું નામ?
મારું નામ કમલેશ.